Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકુર સેના દ્વારા સમી રાધનપુર સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાનું સ્નેહ મિલન સમારોહ તેના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને ગુજરાત રાજ્યના રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, દશરથજી ઠાકોર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, મુકેશભાઈ ભરવાડ, ધીરાજી ઠાકોર, સાકાજી ઠાકોર, મફાજી ઠાકોર, ભાવાજી ઠાકોર, બાબુજી ઠાકોર, દિલીપભાઈ ઠાકોર, પોપટજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમી રાધનપુર સાંતલપુર દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સેનાના હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. જયંતિભાઈ ઠક્કર, NEWS16.
Gujarat ક્ષત્રિય ઠાકોર સેના ઠાકોર સમાજના આગેવાન દ્વારા સ્નેહમિલનનો કાર્યક્રમ આવ્યો. સમાજમાંથી કુરિવાજો બદીઓ દૂર થાય, સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે એના માટેની વાતો કરવામાં આવી અને નવા વર્ષથી તમામ સમાજો, તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ કે આવનારું વર્ષ એમનું સુખ સંપત્તિ વૈભવમારું નીવડે અને તમામ રીતે લોકોને મદદરૂપ કઈ રીતે થવાય એના સંકલ્પ સાથે અમે બધા ભેગા થયેલા.
ગેનીબેન સાથે જોઈને લોકોએ નવી અટકળો શરૂ કરી છે આજે.
ભાઈ, સામાજિક દરેક સમાજના આગેવાનો એક મંચ ઉપર આવતા હોય તો દરેક સમાજના આગેવાનો એક મંચ ઉપર આવે તો ઠાકોર સાથે કેમ આવતા? એટલે કોઈ બીજી ત્રીજી વાતો મને સામાજિક વાત સામાજિક હોય, રાજનીતિ હોય ત્યાં રાજનીતિ કરી લઈશું, પણ સામાજિક એકતાની વાત હોય જ્યારે સમાજના તમામ શ્રેષ્ઠીઓ ભેગા થતા હોય ત્યારે સામાજિક વાત થતી હોય.
અલ્પેશ ઠાકોરે આજે 3 વાગ્યાનું આંદોલન ગાંધીનગર એજન્ડા શું રહેશે, શા માટે?
અરે, એક મહિના પહેલા અમારી જ્યારે કારોબારી થઈ ત્યારે નક્કી થયું હતું કે ભાઈ હવે 26 જાન્યુઆરી બધાએ ગાંધીનગરમાં ભેગા થવું અને રાતના 3 વાગે, એટલે અમે કોલ આપ્યો કે ભાઈ આ સમાજને હવે જાગવાની જરૂર છે. તમામ સમાજો ખૂબ આગળ વધી ગયા, એમની સાથે જો કદમથી કદમ મિલાઈને ચાલુ હશે તો આ સમાજે જાગૃતિ સાથે આગળ વધવું પડશે અને સમાજે જાગવું પડશે, મથવું પડશે. આ એના માટેની આ
રાત્રે સંમેલનમાં અલ્પેશ ઠાકોરની જાહેરાત, શું કહેવા માંગો છો?
સમાજને જાગૃત કરવા માટે, સમાજને દરેક સમાજની અંદર સરખે ચાલવા મળે, દરેક સમાજનું ઉત્થાન થયું છે તો અમારા સમાજનું પણ ઉત્થાન થાય એના માટે રાત્રે એ ઊંઘી ના રહે, દરેક સમાજ જાગતી રહી અને ઠાકોર સમાજ એ દિવસે એમને પણ ખબર પડે કે સમાજના ઉત્થાન માટે આપણે પણ જાગીએ. એના અનુસંધાને રાત્રે 26 જાન્યુઆરીના રાત્રે મિલન કાર્યક્રમ બોલાયો છે, બધાને મળવાનો કાર્યક્રમ બોલાયો છે. અમારા પ્રદેશ અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબે 26મી જાન્યુઆરીના દિવસે રાત્રે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવાનું કારણ આ જ છે કે અમારો સમાજ પણ સૌની સાથે ચાલે અને સૌની હરોળમાં ચાલે અને ઊંઘી ના રહે અને રોજગારમાં, ધંધાકીય, શિક્ષણમાં, તમામ વસ્તુએ આગળ ચાલે અને વિકાસ કરે એના અર્થે રાત્રે સંમેલન બોલાવવામાં આવ્યું છે.
અલ્પેશ ઠાકોર એક દિવસ આંદોલન કરતા હતા ત્યારે એક એમણે જાહેરાત કરી હતી કે નીચે બેસેલા વ્યક્તિમાંથી હું કોઈકને મંત્રી જોવા માંગુ છું, અને એ નીચે બેસેલા વ્યક્તિ સ્વરૂપજી આજે મંત્રી છે, શું કહેવા માંગો?
આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં આજથી 15 વર્ષથી અમે અલ્પેશભાઈના નીચે કામ કરી રહ્યા છીએ. તે અલ્પેશભાઈએ અમને સમાજને સંગઠિત બનાવવા, સમાજને વ્યસનમુક્ત બનાવવા અને સમાજને એક શિક્ષણ તરફ આગળ લઈ જવા માટે અમને આદેશ આપ્યો અને અમે કામ કર્યું. આદેશ મુજબ અમે કામ કર્યું છે. એ કામ અર્થે અમે કામ કરતા ગયા અને સમાજે પણ અમને સપોર્ટ કરતી ગઈ. સમાજને પણ ખૂબ સારું એવું શિક્ષણ મળ્યું અને વ્યસનમુક્ત પણ થયા. એના અનુસંધાને અમે કામ કરતા અને એનું જ આજ ફળ છે કે સમાજને એક અલ્પેશભાઈ ઠાકોર સાહેબે સમાજને આગળ લાવવા માટે ખૂબ મહેનત કરી અને મહેનતના ફળરૂપી આજે આટલી સુધી પહોંચ્યા છીએ.
આજે તમારા એક રાજકીય ગુરુ પણ બીજી વખત ચેરમેન બન્યા છે, શું કહેવું?
હા, એ પણ બનાસ ડેરીમાં ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે. બનાસ ડેરીને વિશ્વની અંદર એક નંબર 1 ડેરી બનાવી છે. એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આજે એમને ફરીથી બનાસ ડેરીનું સુકાન સંભાળ્યું છે, એટલે એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ.